Surat શહેરના અમી હેન્ડીક્રાફ્ટ દ્વારા ગત વર્ષ કેન્દ્ર સરકારની સરમત સ્કીમ અને ગુરુ શિષ્ય સ્કીમ હેઠળ 135 બહેનોને હસ્તકલા ક્ષેત્રે તાલીમ આપવામાં આવી હતી, જેથી તેઓ આત્મનિર્ભર બની શકે. આ જ પગલાંને આગળ વધારતા હવે વધુ કુશળતા વિકસાવવાના હેતુથી ટેક્સટાઇલ મિનિસ્ટ્રીના હેન્ડીક્રાફ્ટ વિભાગ દ્વારા ડિઝાઇન અને ટેકનિકલ ડેવલપમેન્ટ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું.
જી જી મેડમ.
આજ રોજ સુરતના કતારગામ બાળાશ્રમ ખાતે માન્ય મહેન્દ્રભાઈ કતારગામવાળાના સહયોગથી કતારગામ વિસ્તારની 30 બહેનોની એડવાન્સ તાલીમની આજથી શરૂઆત થઈ રહી છે. જરી જરદોઝીની તાલીમ માટે અમી પ્રોડ્યુસર કંપની દ્વારા એ લોકોને પગભર બને, આત્મનિર્ભર બને એ પ્રમાણે આર્ટિઝન કાર્ડ કેન્દ્ર સરકારની યોજનાના માધ્યમથી વિશેષ ટ્રેનર દ્વારા માર્કેટ પ્રોડક્શન કરીને વિશેષ તાલીમ આપવામાં આવશે. એક મહિનાની તાલીમ પછી એ લોકોને સર્ટિફિકેટ, પ્રોડક્ટ ડેવલપમેન્ટ અને એની સાથે એ લોકો પગભર થઈને માર્કેટની અંદર પોતે પગભર થઈ શકે એ પ્રકારની વિશેષ તાલીમ આપવામાં આવશે. અત્યાર સુધીમાં 135 જેટલી બહેનોને અમી હેન્ડીક્રાફ્ટ કંપની દ્વારા તાલીમ મળી ચૂકી છે. સરકારના આર્ટિઝન કાર્ડ મળી ચૂક્યા છે. કેન્દ્ર સરકારની આ જે હેન્ડીક્રાફ્ટ વિભાગની યોજના દ્વારા બહેનો પોતે ઘર બેઠા તાલીમ લઈ શકે. માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં હમણાં જ વિશ્વ મહિલા દિવસ પણ આવવાનો છે અને 8મી માર્ચે મહિલા વિશ્વ દિવસની ઉજવણી પહેલાં આ સંસ્થા દ્વારા સુમુલ ડેરી સાથે મળીને 6 માર્ચે એક જરી જરદોશીની સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે કે જેના દ્વારા બહેનો પોતે પોતાના અંદર રહેલી કળા અને ઘરે બેઠા પગભર થઈ શકે.